તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બાકી તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 વાગ્યા 10 મિનિટ થઈ છે. હવે રેડી થયા છીએ મિત્રો. અને બાયણા રાજુ કાકોને આવી ગયા છે. કાલે વરસાદના હિસાબે મિત્રો શૂટિંગમાં નતા આવ્યા, પણ આજે વરસાદ બંધ છે, એ આવી જશે મિત્રો. આજે આપણે ઉઠવામાં લેટ પડ્યા છીએ. બાકી આપણે આપણા ઘેર ભરાયું છે મોટું દર્પણ. મિત્રો, હજી મુન્યો આજે રવિવાર છે જેના હિસાબે ઊંઘી રહ્યો છે અને ઘરમાં દીવાબત્તી એ કરી દીધી છે. ચા નાસ્તો મસ્ત રેડી થઈ જશે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી જો આ બાજુ હડો, પછી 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 એ ભાઈ, ગુડ મોર્નિંગ. અરે બંધ કરો, અવાજ આવો અમારો. હું જોડો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજુ કાકા આયા હું, પપ્પા મુનાયો હિજ બના જવાનું છે. છાપી દો, નાસ્તો કર્યો. અમકો કે આમ જો કે આમ જો કે એ ડીગુ, નાસ્તો કરી લ્યો. હા, કયો કયો પહેલા નાસ્તો કરી લ્યો. લ્યો, ટાટા તો કરી દે, ટાટા તો કરી દે, ટાટા. તો મિત્રો, ઉઠી એવી ડીગી ફોન લઈને બેઠી છે. બાકી પેલા લોકો વાટ જોઈ રહ્યા છે, તો આપણે લેટ થવા એવું નહીં. ચા નાસ્તો મસ્ત રેડી આવી ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી મિત્રો રાજુ કાકા એવાની મુલાકાત કરે. તો મિત્રો, આવી જાય છીએ શૂટિંગમાં અને મસ્ત કપડો બપડો ચેન્જ કરી દીધો છે. ઘેર એક રાજુ કાકાનો મામાનો કટ બતાવો તો બેસી હતા, પણ પછી બતાવવાનો મેળ ના આવ્યો. ફટાક દઈને હેડી નીકળ્યા, કારણ કે આજ બને તો બે વિડીયોનું શૂટિંગ કરવાનું છે. અને આજ તો ખેતરમાં ઓય કપા વાયા નીકળ આવ્યો મારા ભાઈને, તો આપણે સાંજની પોટલીઓ લઈ જવાની છે. તો અત્યારે 9 વાગી જશે મિત્રો.
એવું ના હોય ને, પેલા તમે તાર હાટું ફોન કર
ચર્ચા વિચારણામાં જોઈએ છે શું મેળ આવે.
કે હાટું ભેંસ બેસ કોઈ છે વેચવાની કોઈને ખરી ગમે, એટલે તને ખબર હોય કે અરે રહેતો છે. અરે હોય તો બકરું એ કોઈને વેચવાનું નહીં. પછી હું હમો આવું ને એટલે એમાં ખબર પડી કે મારા હાટું મારા અંગે જુઠ્ઠું તો બોલે.
તો મિત્રો, શૂટિંગની ચર્ચા વિચારણા ચાલે છે સ્ટોરીની, કે પૂરી થાય પછી એકાદ હારો કટ મસ્ત બતાવીએ, તો બન્યા રહેજો.
તને ગામમાં કોઈ રૂપિયો નહીં આવતું અને હગાવાલે બધી ખબર પડી ગઈ છે કે તું સેવા માણસ છે. તને તો ચપટી લોટે ના લાય ને તું તો મારા અહીંથી લોટે લઈ જાય એવો છે. તને તો હવે ઘેરે નહીં બોલાવતો મનીમાં તો આ તો ભૂલમાં ફાન ઉપડી ગયો તારો.
કનો હશે ભાગ?
તમે આવતા હોય અરે વેવાઈ, તમે ઓળખતા હોય કે આ તમારા હાથના વેવાઈ છે જીવ.
તમે એક કામ કરો, મંદિરે તમે બેહો અને હું ત્યાં. બોલો,
વરસાદ શૂટિંગ નહીં કરવા દે તો એના પર કોઈ કહેવું હોય તો
એના ઉપર કશું કહેવું નહીં. બે વખત જ્યાં મોમોને કટ લેવા અને તરત વરસાદ ચાલુ થયો એટલે પાછા આવ્યા અને થોડો થોડો ચાલુ થઈને જાય.
જોઈ લે મિત્રો.
છેતરી ગયો, છેતરી ગયો મારો હાડું, છેતરી ગયો. જેટલા કે કાલે 5 વાગે આલ દો, 5 વાગે કેતો કેતો તો બીજા 5 દાડા કર્યા. મને ખબર છે.
સનાભાઈ,
શું છે જોરા?
હું થોડા કોમ આવ્યો હતો તમારી પાસે.
મારા પાસે કોમ શું કામ આવ્યો તો?
અલે એ બે ભાઈ વત્તા આવે તો થોડા કોમ હું લેવા આવ્યો હોય?
મારે ભાઈ પાસે પૈસા લેવા આવે કે ના આવે માણસ?
એમ ના કહેવાય કે ભાઈ હું કોમ હતું તે મને અત્યારમાં ફોન કર્યો તો એવું કે થોડા કોમ હું કરતું આવે તો કોમ કાનું છે? ઉઘરાણી મોકલવાનો તો તને, એટલે તારા કોમ ના હોય, વન કોમ હોય.
એકેય વાયદો હાસો પડતો નહીં.
સનાભાઈ, હું કોમ હતું ત્યાં છોકરાને ફોન કર્યો તો બોલાયા હતી તમને.
જોરા, કોમ તો એવું હતું, જબરજસ્ત હતું, એટલે તારી જરૂર પડી ને એટલે બોલાયો.
મિત્રો, એક બાજુ મેળ આવતો નહીં. મને વરસાદ બંધ થાય એટલે આવું ચાલુ થાય, આવું ચાલુ થાય એટલે ભેંસો બોલે. હા, તો મિત્રો વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. બાકી જો ડીગું હંગાતી થઈ ગયું છે, નાસ્તો લઈ લીધો છે, મારા ભાઈઓ માટે ચા લઈ લીધો છે અને આપણે ઘેર આવતા વેરી એક સાંજની પોટલીએ લેતા આવ્યા હતા. ડીગી તે તો ખાસું બધી બંગડીઓ પહેરી લે. ઓહો હો હો, ગળામાં દોરો પહેર્યો ને આટલું બધું કોણ લાવ્યું? હા, કોણ લાવ્યું ભાઈ? હા હા, લે પકડો તા.
અરે આ તો બોલી જાવ.
તો મિત્રો ચા નાસ્તો હાલતા આવીએ ખેતરમાં. આજ તો પોટલીઓ લાવવા નહીં, કારણ કે એકો આવશે તો એકમ નાખીને લાવશે.
હારો હારો કર્યો. શું લાયો? આવું હું ખાતો જ નહીં ને. હવે વેરાય ખા જીવના લે જે હોય.
તો મિત્રો આવી જાય છીએ ખેતરમાં. કપાવાવાળા એક પોટલી બાઇકમાં ઘેર નાખ્યા, બીજી પોટલીઓ લઈ જવાની છે. બાકી કપાસ શું કહેશે જરા કમેન્ટ કરી દેજો. મિત્રો કેમેરામાં તો નાના નાના દેખાય છે કપા અને મોટા મોટા થઈ ગયા છે. બહુ સારી માવજત કરી છે મારા ભાઈ. મિત્રો હવે ચા નાસ્તો ખવડાવી અને જઈએ સીધા ઘેર, કારણ કે શૂટિંગનો ટાઈમ થઈ જશે એટલે જમીન પછી નીકળી જઈએ શૂટિંગ. તો મિત્રો ચા નાસ્તો હલીને ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને મિત્રો અત્યારે વાગી જાય છે 11:30. હું ભાઈ કોઈ રમાડતું નહીં? હા, કે મારા પપ્પા માં છે રમાડો બધો આવા સદા. જો હું આવું, જો જો રમાડશી.
કોણ નહીં રમાડતો? એ શેમ રમાડતો નહીં ડીગીન? હા
મારી એ ડીકી તો ભાઈ ના નાખતી બે જાય.
ના ભાઈ, નાખા બેજા બેજા કણ હાલો, એક વાટકી ડીગીને હાલો.
ઉભી રહો.
મને કહેવાય કે રમાડતો નહીં. હા
હા, બધી લે.
તો મિત્રો 11:30 વાગી જશે અને શૂટિંગમાં જવાનો ટાઈમે થઈ ગયો છે. બાકી આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો જમવામાં બનાવ્યું છે આજે. દેખો, મારા ભાઈ અને મા બુનીઓ માટે કંકોડો, વઘારેલી રોટલી. હા બધી ના લેવાય, બધા ભેગા થઈને રમવું પડે. હારું, હું આવું આવું, રૂક જા. મિત્રો આપણે થોડો કંકોડો ઓછો ખાઈએ છીએ તો આપણા માટે ડુંગળીનું શાક છે. બાકી તો મસ્ત ફ્રેશ ઘઉંની રોટલીઓ તૈયાર છે અને છાશ છે મિત્રો. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. ડીગીઓનો કટલો પતાવવો પડશે મારે. હડો હડો ભાઈ, હડો ભાઈ,
તો આ કોને બે વાટકીઓ મેલી? આ બે વાટકીઓ
લઈ લે.
એ ભાઈ માં આવી.
ખુશી હાલજે. એક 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 અરે લઈ લે, એક નહીં બધી બધી.
ડીકી એક જ હોય તો બધી માંગ. લે,
આરી આપણી તારી લે,
આ તો બધી આ.
બધી ના લેવાય, યુવાને રમવા ના હોય.
લે, આટલી લે.
તું ઘર બનાવજે, પહેલાં જેવું ઘર બનાવજે.
ઉભી રહે, અમે તો બને રમાડી એક બના દે.
જો પહેલો ઘર બનાવવા જોઈ રહે. તો મિત્રો પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યો છે 1:30 અને આપણે શૂટિંગની શરૂઆત કરી છે. જંત્રાલથી અમે આવી છીએ બધા ઠેલા બેલા લઈ. મિત્રો આપણો કટ પહેલાં ચાલુ નહીં થતો, પહેલાં મામા આવવાનો થાય છે. તો મામાને તૈયાર થઈને મસ્ત આવ્યું છે. તો પછી બન્યા આગળ શૂટિંગનો એકાદ કટ બતાવીએ. બાકી તો મિત્રો આજે જંત્રાલ બાપા સીતારામથી કોઈ કટ નહોતો એટલે અમે આટલા આવી ગયા છીએ.
સિંહ બગડે તો જંગલ થશે, બાપુ બગડે તો આખું ગામ થશે.
ફરીથી બોલો.
ફટેરા વેણાય છે ફટેરા.
પણ હમણાં ચાલવાનું
આમથી આવો આ બાજુ.
ઓહો, ખરો ખરો
મને લાગે વગરા ફરવાનું રાશ્યું લાગે છે. હો.
ગોબર ડોહાનો સિંહ કોઈ હજી વિલો નહીં પડે હો.
આ શિખર સિંહ બખોલમાં પેજે કૂતરા, ખાલી બહાર નીકળો, બહાર નીકળો.
મેં વળી કીધું જીવનલાલ હુઈ જા કહું. મેં તો કીધું જીવનલાલ હુઈ જા કહું.
અરે ભોળા ઊંઘીએ બીજા, આ જીવનલાલ મુસાર કોઈ ઊંઘે એવો નહીં.
આ તો જીવન ગોબર પાછા રાત જતી રહે એટલે પાછા હતા એના એ થઈ જાય.
અરે આખો ગોમ ફરીને આવ્યો પણ સોય દેખોણા ના બે જણા, નકર એના લોબા કરી નાખો તાસ તો.
હા, ખરા ખરા જીવનલાલ ખરા.
સિંહ બગડે એટલે જીવન આખું જંગલ થતરા, અને બાપુ બગડે ને એટલે આખું ગામ થતરા.
હા સરપંચ, એવું જ કરવાનું છે, પણ હાથમાં આવતાણે કે
ઠંડો ના પડતો જીવણિયા, પેલો બરફ ઠંડો થાય થઈને.
જીવણિયા, પેલો બરફ ઠરી જાય છે ને એમ ઠરી ના જતો. જે પાવર છે ને એમાં ઓછો થવો ના જોવે.
અરે સરપંચ, પેલો ચા સેવો ઉકળે છો આમ ખદા એટલે એવો ખદ્યો છું એવો.
પેલું ગાભતી આમ નેચોઈ નાખે ને એમ જીવણિયા નેચોઈ કાઢવાના છે.
અરે નેતોય નેતોય નીવાનો રહો કાઢી નાખો છે આજે. જો સરપંચ, ખાલી હાથમાં બધો છો ભાડ્યા.
જીવણ આજ નહીં તો કાલ હાથમાં તો આવશે જ કા. ગામ મેલીને કોઈ જતા તો રવાના નહીં કા.
તો મિત્રો, શૂટિંગ કરતાં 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 મસ્ત એક નવું લોકેશન મળ્યું છે. ઈકણ આવ્યા છે, બધું લાકડાનું છે. શું કેવું પેલા? હા, હનું વોસનું એક ઝૂંપડું તો બોય પડ્યું.
ઓહરવાનું આપણે.
આ બધા રહ્યું પેલો બે કમ્પ્લીટ ઊભો હોય ને મોમોને અધારે ચડી ગયા. મિત્રો, આવું આપણે કોઈક બાગ બગીચામાં ફરવા જઈએ ને તો જોવા મળે, બાકી શું જોવા મળતું નહીં. મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને આજે નાસ્તામાં સેવ મમરા મળ્યા નતા તો શીખી સેવ લાવ્યા છીએ અને ગોઠિયા. મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. બાકી છોકરો માટે બે વેફર લાવ્યા છીએ, તો બે બે વેફર કોઈ. ડીગુ, મજા આવે? હા, ઓહો. તો મિત્રો, આજે શૂટિંગમાં લેટ પડી ગયા, નવા લોકેશન ઉપર જતા એટલે મિત્રો ખાસો બધો ટાઈમ થઈ ગયો. બાકી તો હવે આવ્યા છીએ, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને વરસાદી માહોલ થઈ ગયો છે. વરસાદનું એક ઝાપટું આવીને જતું રહ્યું. ફેશો મસ્ત ધોવાઈ જાય છે મિત્રો. બાકી જો બાઇક ઉપર છોટા પડેલા છે. ડીગુ રેડી થઈ ગયું. એ ડીગુ, એ વરસાદ આવ્યો તો? <laughs> હા, નહીં આવ્યો? તું તો ઘરમાં હતી ગોડી. મિત્રો, પવન ચડાવ્યો છે થોડો થોડો અને આજ તો સુરત દાદા દેખાતા નહીં, તો ના હોય તો હવે નીકળીએ. બની લઈને ઢોકી દે, બાલી મારશે ભાઈ, ઢોકી દો. હા, તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. વરસાદ અંધારી અંધારીને જતો રહ્યો પણ આવ્યો નહીં મિત્રો. દૂધ દૂધ ભરાઈને આપણે ઘેર આવી ગયા હતા. ઘેર આવીને થોડું મૂવી પિક્ચર જોઈએ, મસ્ત મજા આવી ગઈ. બાકી તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
પપ્પા, નીચે કઈ કર્યું?
જો, એ તો તે જ કર્યું છે, બીજા કોને કર્યું? તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે. બપોરનું કંકોડાનું શાક છે, પછી મિત્રો કઢી છે અને ડુંગળી સેવનું મિક્સ શાક છે. બાકી તો ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ. અને આ છોકરો ના ના કરે આખો દાડો. શું કરવું ભાઈ, ખાવું નહીં?
હા, ખાધું હો? શું ખાધું? મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ બોર આપણે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. અને બોર ઉપર આપણે એકલા જ છીએ આજે, બીજા બધા નથી. કોઈ વિડીયો અપલોડ કરવા જોઈએ, કોઈ એડિટિંગ કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વ્લોગ વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને મિત્રો, હજી એક વસ્તુ ફરી યાદ અપાઈ દઉં કે જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દે, જેથી આપણી આખી ફેમિલી હંગાત તમારી મુલાકાત કરાવી દઈએ. તો મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરતા રહો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.